સ્થાપિત થયેલા આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સમક્ષ બધા ભેગા થયા. પંથકના તમામ આદિવાસી સમાજ સવારે 10 વાગ્યાના આસપાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત એસસી એસટી આરક્ષણના ચુકાદાના મુદ્દે વર્તમાન સરકાર ઉપર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. ભારત બંધના એલાનમાં સૌ કોઈ જોડાઈને શાંતિપૂર્વક વિરોધ કરવામાં આવ્યો હતો. અને જો કે આ ભારત બંધના એલાનના કાર્યક્રમમાં કોઈ અઘટિત ઘટના ન બને તે માટે ખાસ ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવી શાંતિ સલામતી માટે તમામ પગલાં તંત્ર દ્વારા લેવામાં આવ્યા હતા.
21/8/24ના રોજ ભારત બંધનું એલાન આપવું પડ્યું છે. એ એસસી એસટી સમાજને થયેલા અન્યાય અને એ બાબતમાં 1/8/24ના રોજ સુપ્રીમ કોર્ટે એસસી એસટીના બાયફર્કેશન એટલે કે વર્ગીકરણ માટેનો જે નિર્ણય આપ્યો છે અને એ એસસી એસટી ઓબીસી અને માઇનોરિટીના જે રિઝર્વેશનના જે બંધારણે આપેલા હક્કો પરનો તરાપ છે, કારણ કે સમાજ સમાજ વચ્ચે જ એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી એનું જે રિઝર્વેશન બંધારણમાં આપવામાં આવ્યું છે અને એના વર્ગીકરણથી સમાજ વચ્ચે વિખવાદ પેદા થવાની શક્યતાઓ છે અને એના વિરોધમાં એ હક પર તરાપ માનીને આજે આપણે જે બંધનું એલાન આપવામાં આવ્યું છે તે બાબતે આજે બિરસા મુંડા ચોક સરીગામ ખાતે મળીને ઉમરગામ તાલુકાના જાગૃત નાગરિકો તરફથી સમર્થન આપવા માટે ભેગા થયા છે. અને આ રીતે જ્યારે પણ પક્ષીય રીતે નહીં તો સત્તાધારી પક્ષ નહીં તો સુપ્રીમ કોર્ટ મારફત જ્યારે આવા હક્કો પર તરાપ મારવામાં આવે છે એ તદ્દન ખોટું છે. અને જે બંધારણીય હક છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમના બંધારણમાં 1950થી જ આ અધિકારો આપવામાં આવેલા છે અને એના પર જે તરાપ મારવામાં આવી રહી છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. અને જ્યારે પણ આવો ખોટો નિર્ણય થશે ત્યારે એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી સમાજ એવા નિર્ણયને સાંખી લેશે નહીં.
ભારત બંધના સમર્થનમાં ઉમરગામ તાલુકાનો એસસી એસટી સમાજ બિરસા મુંડા ચોક ખાતે ભેગો થયો છે અને અમે ભારત બંધનું સમર્થન કરીએ છીએ. સુપ્રીમ કોર્ટના 7 જજોના બેન્ચે ક્રિમિલેયર એસસી એસટીમાં રિઝર્વેશનમાં લાવવાની જે વાત કરી છે અને જજમેન્ટ આપ્યો છે, જેના વિરોધમાં સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં ભારત બંધનું એલાન થયું હતું, જેમાં અમે પણ ખરેખર વિરોધ કરીએ છીએ. ક્રિમિલેયર આવવાથી આજે અમારો એસટી એસસી સમાજ જે ભેગો થઈ અને સંગઠિત થઈ રહ્યો છે તેને તોડવાની એક નીતિ થઈ રહી છે અને અમારા સમાજમાં પણ વર્ગ વિગ્રહ ઊભો થાય તેના માટે વર્ગીકરણની જે એ લોકો વાત કરી રહ્યા છે તેને અમે વખોડીએ છીએ અને અમે સખત.